જય ભીમ. મારા ગુજરાત, જુનાગઢ, રાજકોટ, પોરબંદર કે આજુબાજુના ખાસ ગોંડલ શહેર તાલુકાના તમામ યુવાનો, આગેવાનોને ડીડી સોલંકીના લાખ લાખ સલામ છે કે અહીંયા લોકો જેની ઉપર અત્યાચાર થાય છે, તમામ સમાજની વાત કરું છું, ખાલી દલિત સમાજને જેની ઉપર અત્યાચાર થાય છે ને એ લોકો ફરિયાદ કરતા ડરે છે અને પોલીસે ફરિયાદ ન લેતા. અને એ જગ્યાએ તમે સમાજની એકતા બતાવી છે, એટલે તમારા માટે જોરદાર તાલીઓ વગાડો. આવી એકતા આપણે હંમેશા બતાવવાની છે. સમાજ માટે લડવાનું છે, પણ સંવિધાનના દાયરામાં રહીને. આ લડાઈ એક દિવસની નથી, આ લડાઈ આપણે 3000 વર્ષોથી લડી રહ્યા છે. તથાગત બુદ્ધ સમ્રાટ અશોક, કબીર, રવિદાસ, વીર મેઘમાયા, આ આપણા મહાપુરુષો થઈ ગયા છે અને અનગિનત આપણા સંતો થઈ ગયા છે. અને આ લડાઈ આપણે આગળ બહુ લડવાની છે. આજે ગોંડલમાં ભેગા થયા છીએ, કાલે ગાંધીનગર ભેગા થતા વાર નહીં લાગે. આ પિક્ચરનું ટેલર છે. કાલે ગાંધીનગરે ભેગા થશું અને તમામ જેટલા બી રાજકીય, બિન રાજકીય સમાજના સામાજિક સંગઠનો, મારા ભાઈઓ, મિત્રો, તમામ આપણે એકતા બતાવી. મનદુખ કેટલા પણ હતા, પણ અત્યારે એક સ્ટેજ ઉપર એક જગ્યા ઉભા છે. આ સમાજની એકતા ખાલી ભેગું થવાની જ વાત છે. અને હું રાજુભાઈ સોલંકીને ધન્યવાદ આપું છું કે એમને સમાજને એક કરીને આ બતાવ્યો છે. એને હાકલ કરી તો આખો સમાજ આ ભેગો થઈ ગયો. આટલી જ વાર લાગે. આનું કારણ શું છે ખબર? આપણે નિડરતા આપણી બતાવતા નથી, સમાજ ઉપર આપણે વિશ્વાસ નથી. સમાજ તમારા માટે રાત દિવસ ગમે ત્યારે ગમે જગ્યા પર આવવા માટે તૈયાર છે, પણ આ સમાધાનની સિસ્ટમ બંધ કરો. સમાધાન નહીં, લડવાનું છે સંવિધાનિક રીતે ફરિયાદ દાખલ કરવાની. દિલો જાન સે ફૌલાદે હમ, કાયદે આઝમ કે औलादे हम, चट्टाने भी हमें रोक नहीं सकती क्योंकि बाबा साहब के नाम से उगले सैलाब है हम। तुम कल भी आंबेडकर से डरते थे, तुम आज भी आंबेडकर से डरते हो और आने वाले कल भी डरोगे। ये डर हमें पसंद आया। જય ભીમ. અને એક વાર કહેવા માંગુ છું, મારા હામા કાંઠા ગોંડલ શહેરના મેઘવાળ સમાજ, એ મેઘવાળ સમાજ એટલો તાકતવર છે, આ કોઈ ભેગું થવાની જરૂર ન પડે. પણ સામે એ મર્યાદામાં છે, એ એની મર્યાદામાં છે ભાઈ. બાકી આજે આપણે ભેગું ન થવું પડે, એની રીતે લડી લે, લો તાકતવર છે. અને ખાસ એક છેલ્લી વાત કહેવા માંગુ છું, આજે રાજુભાઈના દીકરા સંજુ સાથે જે બનાવ બન્યો, તમે વિચારો, આવો બનાવ બન્યો, એને હજી સામેવાળા ધારાસભ્યએ પ્રેસ કોન્ફરન્સ નથી કરી. એને કરવી જોઈએ કે ભાઈ મારો દીકરો આવો છે, આવું ત્યારે ધરપકડ લે, કાયદો કાયદાનું કામ કરશે. આ દબાવીને તમે ગોંડલ બંધ કરાવો છો. ઓલો ભાઈ ભાજપનો પ્રમુખ વિડીયો વાયરલ કરે છે. આ કરવાનું છે કે ચૂંટણી લડવા નથી આવ્યા છે.
ચૂંટણી લડવા નથી આવ્યા. અનીડા ગોંડલ તાલુકાનું અનીડા ગામમાં 2021માં તાલુકા પંચાયતની ચૂંટણીમાં અનુસૂચિત જાતિના લોકોને ઘરમાં ઘૂસીને માર્યા, પોલીસની હાજરીમાં માર્યા, પોલીસે ફરિયાદ ન લીધી. એનો ડર જોઉં તમે, એનો હું સાક્ષી છું. અમે લોકો ગયા હતા, બરોબર, ફરિયાદીને એટલા ડરાવી દીધા, સમાધાન કરાવી નાખ્યા કે તમે ફરિયાદ દાખલ ન કરો. આવો ત્રાસ છે અહીંયા તમામ સમાજ ઉપર. એટલે આપણે આગળ કાયદાકીય રીતે લડાઈ લડવાની છે. જ્યાં પણ ભેગું થાય, જ્યાં પણ બનાવ બને, આવી રીતે પ્રતિકાર મહાસંમેલન થશે. જય ભીમ, જય ભારત, જય ભીમ.